આળો કેટલો થઈ ગયો છે ને એકલાથી કોઈ પાર આવે એવું નહીં. મજૂર કરવા જવું છે પણ આ ટેમ જ મળતો ના, એટલો આળો થઈ ગયો છે. આ લીલું કરીએ, લીલું એ મોટું થતું નહીં. ખાતર લાવી નાખવું પડશે, પણ આ નેદમન પટતા ને ખાતર નાખવો પડે. મજૂર કરી આવું, આ કોમ તો પાર નહીં આવે. શેઠિયો હો બોલી જાતું, એને પૈસા લપરાવા જવા દે મજૂર કરવા, ન કાં તો એનું પાર આવશે. જવું હું તો શેઠિયો આવીને જતો રે મારે હું. યા ઓય આળો વધી ગયો છે. બધું છે રીતે લેવું. મજૂરી અડધા ટંગનો થોય છે, મજૂરી કોઈ માથું પડે, શું કરવાનું? પણ તોય કરવા દે, આ પટી જાય, ખાતર નાખવાનું ચાલે. ત્યાં આ અળવા વાળા આયા હતા ને ત્યાં તમાકુ એમાં તો દાટી નાખી છે. તો તમાકુ કોઈ મળે ના, આખો દાડો પીલામ ને મજૂર બધો મજૂરીમાં જ જાય છે. તોય આ તો સારું, 10 બોરી થાય ને તોય હેજી પાન કરવામાં આવે. જવા દે મને તો આ બાજુ ચોક રખડતા હશે, તો પેઠા છે તોય પકડી લાવો. લે આ બાજુ ચોક હશી મજૂરી ના મળી હોય ને એટલે મજૂર બેસી જ રહી. ચોક ઉગવા જવા દે તો જ મળશે ને નહીં મળે. આપણે મજૂરી ચાલવી છે ને જો તો કોમ કરાય કરાય કરવું, પોહલાય પોહલાય કોક કરાવવું, કોક લાલ ચાલી.
લે ટકુબા, આ એરંડા તો સારા છે પણ હારા હજુ ઉતારવા નહીં આયા, એટલે તો મજૂરી જવું પડશે છો.
જાવું જ પડશે, આપણે ઉતરેણ ચી રીતના કરશો?
તા તા હજુ તો એરંડા આયા નહીં.
આ માર તો ઘઉં આવી આટલા આટલા આયા.
મારે એવી એરંડા જ છે હમણાં પાયા.
ચોક મજૂરી મળી જાય ને તો આપણે બે જતા રહીએ.
તમાકુ ખોળવાનું મળશે તો જ કરે હું હતો.
હવ.
પતંગ ને લાવ એટલા પૈસા આવી તો સારું.
હવ.
એટલે આ તો વનભાઈ કોઈ તમાકુ અરે તો કોઈ થયું નહીં.
એ બસ હું ખોટું બોલો.
એટલે આ તો મજૂરી કહું લે, આ કોઈ કામ તો કરતા ને.
થાક લાગે ચાલુ કરી તો બોલજે બાબુ.
લાવ ને.
ચાલુ કરી દે, બોલવું ના પડે
એટલે આ તો કોઈ કરતા તો નહીં ને, દા શેઠ પાસે જવું ડાયરેક્ટ.
હા, એ હે કાળુબા.
કરો. હું આગળ આગળ.
હવે વનુભા તાના જઈ.
કેટલા બે આયા?
એ શેઠ.
હા નરુબા,
હવ હવ હવ. એટલે આ તમારે ભાગ્ય તો મજૂર લાયા પણ કોઈ કામ નહીં.
હમણાં હમણાં આ ખૂબ ભાજી જશે.
હા સાહેબ બરોબર. એટલે તમે ભાગ્ય મજૂર લાયા પણ કોઈ કરી ગયા નહીં.
કેમ
એટલે લાયા કરીને ઊભો થઈ જાય વનુ પાછી કે તો જાય.
લેડો હેડો તા.
હેડો.
હજુ અમે વાલોળે આવ્યા એરંડમ જો.
અલ્યા, આઈ ગયા, મને થોડી આલજો યાર શાકભાજી.
હા, તો જો પેલો કેટલા બધું કેવું આવી છે.
મસ્ત છે યાર.
હા, હવે આયા ને અલાડે મલાડે
ના, હમું તો યાર શાકભાજી દીધી મને.
લઈ જાજો તારા હમણાં બપોરે. જો આ કેવું આવી.
આય છે.
લે, આ મજૂરી દેખાતો નહીં ને આ બાજુ
તમે આલજો થોડી.
આખી આખી લઈ જાજો.
હોય તો આ બાજુ મૂકી આવું.
વાઈ છે ઘણી વાર બધા એરંડા વાઈ છે.
આખા બધા
હા, સારું થયું લીલું મોટું થાય તો.
તાને
લે કાળુબા,
હા, એ વનુભાઈ હેડો.
હા, બા.
એટલે વિજુબા, તમે શું કરો લે વગણ?
આ એરંડા જોવા આયા.
ઓ, એંડા તો હારા થયા.
તારા કાબા ઉધી ખાલી વાલો છે.
એટલે તમે વાલો લેવા જ આવ્યો છો?
આજ તો શાકભાજી નથી એટલે તો ખાલી જોવા.
એટલે તમારી દુકાનમાં ઘણી શાકભાજી હોય, તમે લેતા જોર આવે છે.
દુકાન
પૈ અલે આ તો સસ્તું હજી રહ્યા હોય લે, ભંગાટ લઈને ફરો છો.
એ તો આયા તા લઈ જાય એટલે હું હતો.
હા, એ બધું જવા દો.
હા,
મારી કણ મજૂરી આવશે?
આવશે વળી. હું મજૂરી શું ગયા અમે તો
આવશે.
કેમ મજૂરી હોગો એટલે?
એરંડા આયા ને ઉતેર નહીં આવતી, ઉતેર નહીં કરવાની.
તાણા.
ઓલે અત્યારે તો જોન તો હવે ચાલુ કર્યું હશે ચોરીઓ કરવાનું.
હા,
કશું નહીં કર્યું અમારે એરંડા જુઓ.
હા, તો મારી કણ મજૂરી આવવાનું છે. મજૂરી વધારે નહીં આલું પાછું.
કેટલે
કેટલા આવશે?
200 200 ચાલુ.
સારું કેટલા અડધા દાડા નહીં
લેડા આપો ઉતરેણ ના નીકળી
હવે અડધા જ આવે.
કો વાંધો નહીં.
લે, ક્યાંથી આવવાનું?
અત્યારથી જ અડક તને
હેડો દા
લેડો.
તો હવે કાલથી કઈ આવશો? એટલી કદાચ મારે પટકી જાય.
આઈ તમાકુ હોય.
હોવે.
આ તો યાદી નહીં.
એટલે આ બાજ ન્યા જ્યાં પેલ બાદ હું એકલો પડું ને
પેલા તો નહીં આજે લીયો.
હા,
તે કીધું આ લાવું.
હા,
વચમાં મજૂર લાવ્યો તો કોઈ કરતો જ નતો.
કોણ હતો મજી?
એ આ ડાલવાણાથી લાવ્યો હતો. આ તમે હવે હરખું કરજો ને, મજૂરી હોત જ માં લઈ હું
એ તો હવે પછી કરો.
તો ઘેર તો કોઈ કરતા નહીં, પણ હોય કરજો પાછા, ને પૈસા નહીં મળે.
ઘેરે કહીએ હવે તો
એ ઘેર કર્યું હોત ને તો આ મજૂરીઓ ના કરતા હોત તો.
પાવતા માટે આવશું.
કોમ નહીં થાય એટલે શું કરીએ?
એટલે તમારે તો ચો આટલો કટકો વીઘો સાથે તાય એંડા વાયા હોય.
અમારે તો શું ખબર તમે
તમને કોણ ક્યાં સાથે વચમાં ચોપડા થઈ ગયો હતો? હું વયન કહું છું. તમાકુ જેવી હે
તમાકુ તો સારી હો.
મારી છે
હજી ખાતર બાતર નાખો યાર, હજુ નહીં
તો પાવડી પાવડી તો આવો.
બસ.
તમે.
આ એક પાવડી તારે, હું બીજી પાવડી લાવતા. આ એ આ મોટું મોટું ખામ, હું પાવડીઓ લેતા આવું.
હા યાર, આવજો.
આ જોકા વીઘો વીઘો વાળા બાકી માં તો જબર છે.
બાકી સારી છે બેન.
કંકોળો એવન જબર. આ અમારે આટલી જમીન છે તોય હસવાતી નહીં. લ્યો, ઓ તમાકુ નાખો, પેલું ભાઈ નાખો પાછા.
તો અમુક તો જતી રહે કોઈ
એ ના જવી જુઓ. આમ ખેતી કરી હોય ને તાણે તો આમ ખબર પડે જતી છે ના રે.
જતી રહે. અમે આ ખેતી બધી ના કરીએ તો
ના, તમે તો આમ મોટા બિઝનેસમેન હોય ને ભાઈ, એટલા વાતો કરો.
એ શું આવે છે કાળું?
શું બિઝનેસ બિઝનેસ
આ સીધો આ તો ડોહો ભણેલો છે કે કરો છો?
કુદો કરતે કુબા
અલે, આપણે નેન થોડા હાથો યાર નહીં ફાવતું.
એ તો તાન તય તાન ચો લોબડા છો તે આખું મોટું બધું જોવો છે.
અરે ઓ ઓમ તો જા હો, ઓળો ઓમ છે.
અલ્યા તમે ત્યાં કાળું ભાઈ ઓમ શું
હું પેલા હોદરા બથેમ કૂદતા કૂદતા હેડ્યા જો છો.
તમે ઓમ કહો હતા.
આરું ઓલું ભાઈ એમ કે.
મજૂર કદાચ જ્યાં છો કે નહીં જ્યાં?
તાર કે ઉપર જ હતા.
હા,
ત્યાં હરખું કૂદો લે, આ રહી ગયું જો.
હું તો રહી જતા.
એવું તો રહી જાય વનુભા.
એટલે આમ હાથ ભાજી નહીં જ્યાં, હરખું કરા, ઉઠાઈ લઈ લેવાય.
તારી મજૂરી આવ્યો કઈ આટલું બધું ન બોલો.
આ તો અમારા ખેતર નહીં પણ આ તમે આટલું બધું બોલો છો
તે અમારા ખેતર પણ અમે મજૂરી આલીએ છીએ તમને.
આ તો કોઈ એટલું બધું બોલવા નહીં આવતું.
તો 200 રૂપિયા આલો તમે વધારે
એ 200 રૂપિયા ચા નહીં પાતા.
ચાલુ પાવા તો મજૂરી આવ્યો.
તો હજુ તો પાય નહીં.
હા, તે અત્યારે ગોદો તાણ હું મેલવા જઉં કે હરખું ગોત્યો લ્યો.
હવે જોતા હારું લાય.
અને હરખું ગોત્યો, આ હું ચા મેલીને આવું.
હા,
જલ્દી આવજો બા.
આ કોઈ કરવું છે ને એમને બધું
ક્યાં જતા રહે એમ ફોન કરવું પડે.
તાના આપણે આગળ આગળ કહીએ તો શું આવશે એટલા થાય છે.
હવ થાય આપણો તાણા એ તો વધારે પૈસા આપી દે આપણે.
200 રૂપિયા આપી
હા,
આગળ આગળ ખુદો.
હવ કોનું પર ના ગઈ ચાલ્યા.
કઈ ના જાય.
આવા મજૂર લેવા પછી એ જોયા આલે.
આ કોની લે?
આ કોણ? તે કોણ?
અલે હું આ ખેતર માલિક છું, તમે કોણ હો એમ કેજો પેલા બે જણા.
વનુભા શેઠ.
વનુભાઈ અમને મજૂરી બોલાય.
હા,
આ મજૂરી બોલા જોજે, આ આળો લેવો રાખ્યો જોજે.
તાણ કેટલું રહી જાય
આ
આ ગોદેલો જોવા દેખાતું નહીં, બહુ ચશ્મા આય.
જો યા, જો યા, યા યા યા,
જોજે, આ ઊભો આળો જો પેલા આમ જો.
અલ્યા ગોજેલો લ્યા
જો યા.
ગોદેલો ચશ્મા આય તો હોય
ડોહા.
અને આ તો જો, આ જોજે, આ જો.
આ જો આ હેડ્યું.
તો ભૂલી ગયા છે કે વનુ
તો
આ ખોટો
ખબર
નેદવાનું કહો હતા.
પજ્જો રાખ્યો મુએ વા તો વનુપાર હું તો કાઢવા તો આ પણ નરુભાઈ દાડો બચાવી લીધા, નકા વનુપાર મેં દાડો હું કાઢો જ.
આ તા એકલા એ વનુભા ખુદ કરો તાની.
તાણે આ જોજે કેટલું રહી જાય.
કાણ કોઈ
આ જોજે, આ બધું શું બાકી મેચ્યું? આ વાન તો પૈસો અપાય.
તાણે
આ તો કોઈ બોલાવો તાર મજૂરી.
એટલે પણ હું તો બોલાય, વનુભાઈ બોલાય.
વનુભાઈ કોઈ કહો
તાણે એ કહેતા હતા કે હેડો પેલા
અચ્છા જે વનુભાઈ તો જે
ચા બનાવવા જાય.
ચા લે.
અરે કેટલા રહ્યા લ્યા આ એ.
લ્યો, આટલું કોમેડી કન ચા પે ચા પે
તાણ કલાક થઈ જાય પણ આ હેડતા જ નહીં.
આ જોજે, આ બધું થયું આ.
તાણે આ તો કેટલો આળો રહી ગયો જો.
આયા આ જોજે, મારા ચૂંટો પણ આવી ખેતરમાં.
આ એ તો એવું તો રહી જાય.
અલ્યા કેટલું ન્યાજી લે તઈ.
આટલા આયા વનુભા.
આટલા આયા. આ કોણ આ ડોહો બોલાયો યાર અમન.
અને આ ડોહા નહીં તાણા આ કોણી?
આટલું તો કહેતા જ નહીં.
અલ્યા એ તો માર શેઠી, કોઈ બોલ્યા જ નહીં ને.
ના, તો ખાલી પાકિસ્તાન શું આવું રાખ્યું.
ઓ બા, કોઈ બોલતા ના કર, નક મને કાઢી મેલી પાછા.
એક એટલે બોલો,
શું વાત કરો તમે?
કોઈ ના શેઠ આવો તઈ.
આ પેલા કોણી?
મારા ખેતરમાં ગમે ત્યાં આવું, તમારું બધા બોલવાનું આવે. અને આ જોજે, આ જોજે, આ જોજે, આ જોજે, મારા ચૂંટો પડે.
આ જો ઓય જો તમે ઓય જો.
પકડજો તે પકડજો. જો પીવો, ચા પીવો જો.
લાવ
અરે તમને કને બોલાવે છે?
બે ચા પીવા બે
હું તો ઓટો મારવા હતા, આ તો ઊભા થઈ રહ્યા હતા.
બે પાણી પાણી પીએ બે.
અલે પણ તમારા ખેતરમાં હોર રાખો કે યાર, બીજાના ખેતરમાં હું લે કોકના મજૂર બગાડો છો.
અલ્યા પણ તમે મજૂરી લાવ્યો તો કોમ તો કરવાનું કો.
લે મજૂરી મારા હાલવાની છે, પણ તય હું લે પેલું કરો છો.
આ આવા આવડા રખાતા છી
આ શું જોતા હોય છે આ આટલા આ ઊભા થઈ રહ્યા હતા. તમે શિવ ચોકન ગયા હતા?
તાણા હું આ કાંટા ઊભા થઈ જતા વળી કે કરાય કરાય
હું તો ચા
તાણા જોવો તો ખરા હતા.
તો ખરા ચલો આવો. હા,
એ પણ એ રે આ ઓળ ભૂલી ગયેલા છે.
લાવજે.
શી તે ભૂલી.
એટલે તમારે મજૂરી કરતા આવડતું નહીં, ખોટા શેઠ ભૂલ્યા બન્યા છો. આ અમારે ભાગ્યોનું પેલું કરો છો.
આ બધું તમારે કરવાનું હવે, બધું અમર ના બોલવાનું હવે.
હા, તે અમે જ કરીએ છીએ ને દાદુ, તમે કરવા આવો છો કોઈ કણ?
આ જોજો તમાકુ ભાઈ નાખી. આ મુઘા ભાવે તમાકુ ભાઈ નાખી.
લે યાર, એ તો પગ આવ્યો છે.
પગ તે આવે જાણે જી આપણે આમ કરીને આમ.
એ હું પગ માથા કરીને જવાનું.
આ માથા થતો છે આપણા હાથે આમ કઈ ના જોવો તો ખરા આવે છે.
એ તો પણ લે ને દઈએ રે.
આ જોજો, આલો ર આલો જોજો, તમાકુ મુઘા ભાવની બગાડી હતો.
એટલે એ કઈ તો તારે ચા પી દેતા છો.
હા, ઉપર
ઊભા તો હેડો, આ મને બોલ છે. હરખું ને દો કોમ.
આ મોણા છે કે પણ ઘટા નહીં ચા પી પી આખો દાડો.
હરખું કરી આપું.
હરખું કરતા હોય ઓખા પડજો. આવશે આવશે. આ નહીં લઈ એકતા હાથથી.
અરે ખોદેલું, અલે વનુભા જો આ જો આ જોજો, આ જોજો, ખોદેલું નહીં આ ડોહો.
આજે તે મજૂરી રાખી
મજૂરી તો
રમન પૈસા આલતા નહીં ને હું વધારે કહું પાછું તો એમ ના કહેતા કે મને આટલા જ આલું છું.
મજૂરી વન તો 300 300 રાખીએ.
આખા દાડા નહીં કપા.
ના દાદાની
અરે એટલી હલાતી છે
તાણા આટલી તો
ભાઈ,
150 રૂપિયા લે.
ચાલતી,
એમના તો તારે કોઈ મળતું નહીં.
અલે પણ 150 રૂપિયા
આટલી તો આખા ગામમાં ચાલતી નહીં.
તાણ
પણ તમારે જો પંચાયત કરા તાર પેલા ઈંડો નું સંભાળો કી
અલ્યા કાળા દેવી લાયા હતા એરંડમ તો મજૂર એરંડા વેણવા, તાણા ટંકના લાયા હતા 150 રૂપિયા.
150 રૂપિયા લાવી ગયા.
યાર. તમે બીજા બાજુ નત બગાડો યાર. તમે જો ને તમારી ઈંડો ખોટી હોય કણ.
હારું હેડો તાન, તમને ના ગમતું તો હું તો જઉં.
નરુબા ખોટું ના લગાડતા હોય એનું.
હારું હારું.
આ 300 300 આલવાના ઈવન.
તાણ આ જોજે ચામ બાબતે તો લાવવાનું આવે તો.
તે તો મજૂર છે, મજૂરને ખાવા ના જોવે.
અલ્યા પણ હોદના ટાઈમે થોડું ખાવા જોઈએ.
એ પણ ઈવન ચા તો જોવે.
અલ્યા પછી તો 3 વાગ્યા, આ તો 4 વાગ્યા.
તે ઘેરથી ચા પીને આવ્યો છો તે તય એવું લે પીધી તા, તમારે ના જોવે તાન.
હોવે. અલ્યા પછી તો હું 3 વાગે પીધી હતી.
હા, તો ઈવને તને જોવે, મજૂર છે, એમને કોમ ના કરીએ કે
આવો એના મારે શું સમજાવવા.
તમારે મને લગીરે બુદ્ધિ નહીં રહેતી. આ મજૂર બચાર
અને આ બધું ખોદો. આ તો બધું બાકી હે.
અત્યારે આટલું બાકી હું લઈ રહ્યો છું. તારે જો આમ ઘેર,
આ તમાકુ ભાઈ કરો અને મારું છે તો તમે કેટલા કાઢતા છો? બાબા કોંભળા પા.
એ ઘેર જો.
આ મારું છે તાર હું ચેતે જાઉં?
પણ તમારું ઉપર તારે કોમ મિલીને આવ્યો છે ઘેર.
ના, માં બધું પૂરું કામ.
તે તારે તો અમે ભાજપ પાન અને પેડારો પાન મરો કરી રાખો તો અમે તારે કોઈ કરી શકતા છો ન.
ઓ આ તો કેવું બોલી તાર આવું બોલાતું છે તમારે?
આ જોજે, આ હાથામાં ઠેકાણો છે. આ હાલે પાવડો ગોદવા તે
આ નવા તો લાવ્યો બે અમુક જો.
આ પાવડો એ વગી નહીં લાદા. તય ઓકા છે ને પાવડો એ ઓકો સહી ગયો.
આ જો આ મારી મસ્કરી કરી તમે.
બસ કઈ નહીં કરજો. આ જો તમારે જેમ આ ઓમ ઓખું થઈ ગયું હોય. આમ ગોદવા છે ના મારું આમ કઈ તો ના ગોદાય એ કઈ.
આ વાયન જ્યાં તો મળશે જ નહીં, મારે હેડો દેવા કુવા પર 6 દાડા બાકી છે.
જો ઘેર આયા હોય કણ પંચાયત ખૂટવાથી. આ નવે ના શેઠિયા ને ઈયોન બાજો પર ભાઈ મરો પર નાખી. આ કરજો પેલું કરજો ના બાજો તો મરો છે. આ આટલું આટલું ગોદી શું છે તમારે?
એ વનુભા વાવ વાહ, વાત કરું તમે.
આ તમે જ મને બોલચા ખવડાવે પેલા પહાડ.
તમને કોણ બોલાતા ના?
હે એ પેલું શીખ્યા.
બોલો, શું હતું? હે લે બોલો કે લે.
એ તો કહેતો આ તમારા શેઠિયો કચીલો નહીં બહુ.
ચેટીઓ કચીલો તાર જો ભાગશે બીજો.
ના તો બીજો શેઠિયો તાણે.
આજે બીજા ભાઈ કોણ હતા?
એ તો આ બાજુ બતાય, એ તો મન છે ને કઢાવવા માટે હું કરું છું.
હા, હવે કેમ પેલા જ.
આ તમાકુ હારી છે.
પેલા એ રહ્યા તો કોણથી જતા હતા જતા હતા.
હા
શું ક્યાં દાદા
એ કહેતા હતા કે મજૂર કોમ નહીં કરતો, મનુભા નહીં હોય કે નહીં.
ઈવન ચડાવતા હતા ને
હા
હા,
તો ઈવન હલકા આપવા દે, ઈવન તો બરોબર હોફણાવું. યસ છે ને આ તમાકુ હારું પાડે ને પેલું એ કર હમન તું
આ તમારા શેઠિયો કહેતો હતો ગાડી મેળવું તો વનુભા.
શેઠી એમ કહેતો
હા.
હા
તો હલકા આપવા દે તને શેઠિયાને. હું ધોકો લઈને વાંધો હોય કરું.
હા, તમે
તું પતંગ આવ્યું?
અલ્યા એ અલ્યા યાર, આ મજૂરી મજૂરી કરતા જ નહીં ને, આ પતંગ પતંગ કરી રહ્યા. કહું છું આ પૈસા આલું, પતંગ લઈ લેજો. એ
આ મજૂર તો દોડ્યા,
અલ્યા કયું લે પાછા આયા?
આ મજૂર તો આલ્યા.
એ મજૂર તો હોય એમ તો જોવા જોઈએ.
હું જોવા જઈ એરંડા લડો બોલે આયો.
ઓય માસી ના કેવું કે મજૂર પતંગ બાળીને દોડે.
શું કીધું?
એ તો આ પેલ બાદ જઈને આવી.
એ તો પતંગ પતંગ કરતા હતા.
તમાર તો વળી હોભળતા નહીં કે કોણ આવી ગયા.
તારા હું ઘઉં જતો પતંગ આયા પતંગ આયા કરી ગયા.
યા એના ઘઉં ઘઉં કરું અહીં ના કેવું કાર્યું હું લીલું કર્યું.
હું બોલ્યા
કોઈ ના લે, આ તમાકુ હારી નહીં જાય.
મારે જવું પડશે નક્કી કરે એકમ કોખ.
જો ઈકણે જો, મારે ભાગ્યને લેવા જવું પડશે.
હું એ હેડ્યો.
આ મજૂરી મને બોલાવડાવવા જવું પડશે.
પેલા
અલે આ તો પડેલા એ શેઠિયા.
અરે આ વનુભા,
હું છે ઉલે પડ્યા છે.
આ વનુભા તો મહી નાખી મને.
અલ્યા યાર, પણ મારે તો પગનું ઠેકાણું નહીં, તારે ઉલે તો આયા તા.
બાપરે, મારા પગ ભૈયા.
ભાઈ જ્યાં તો ભાઈ જોય તા તું આ ભાજ્યને હેરાન કરો એટલે લે આમ
અરે વનુભા,
પોતે જ ઊભા થઈ તા ના તો પાડો જી ખાઈ ખાઈ વકરે આઈ ત્યાં ઊભા કરવા. ઊભા રહો, ઓય ઊભા રહો, આ ઠેકો લઈને હું પેલા બોલાવું.
આ મારો પગ ફઈ ગયો. મારે નક્કી કરવા જવું પડશે. આ તો કેમ થયું?
એ નક્કી નહીં કરવા, ભાઈ જ્યાં નક્કી કરવા જાવ છું તું તો.
પણ આવું ચેમ બીવરાવો?
આ ભાઈ નહીં ગયા
એ તો એવું તો દુખાય થાય.
તો આ તો આટલું આટલું જીખ હોય ને, આટલું આટલું જીખ હોય તેમાં કિંમત એવું દુઃખ. આમાં તો એટલું વાગ્યું તો હું તો ખાટલામાં સુઈ છું કદી ના જો. આજ કે કેટલા જ્યાં છે મજૂરી. બીજું ભાઈ એ તો જ્યાં
આ પતંગ આટલા તો પડ્યું છે, નડતું નહીં.
કેમ કેમ મારો યન, કેમ મારો યન?
બાને પણ તમાર ટોટિયો ભાજેલો ને એકો રાખ્યો આમ.
તાને યાર
નહીં ભાઈ, તો વાગી થઈ ગયું.
એ મજૂર ભૂલાયો, હું જેમ કરું તો તમારું.
પૈસા મારા પર લે.
અલે તઈ બે ચો દાદા તા.
અરે પતંગ આવી તું, પતંગ પતંગ.
અરે ઓય
તો કાના પતંગ? તો હા પતંગ.
અલે
અરે
તમે શેઠિયો જ પતંગ લીધું. તાર શેઠિયો કંજૂસ હતો તો પતંગ ઉડાડી ગયો મારો તો.
અલે અલે ભાઈ ના ભાઈ નાખ્યો મન તો મરી ગયો
બાબુ
અરે કંજૂસ, તું શેઠિયો એક હોય લે.
બાપા રે.
હવે એક ભૂલે તું.
એ વિજુબા પકડો કે યાર.
છોકરો કાઈ જતો એવું કાઈ જતો.
કોક લાવો લે, ફૂંડ આપા મહી નાખશે.
શું છે યાર તમારે?
આ ઓના શું તા
ફૂંડ ફૂંડ.
એટલે આમ તાર શેઠિયો નહીં તો આમ શેઠિયા તરીકે રખો, આમ હું કંજુસાઈ કરો છો?
વાહ. અહીં તો જોતો તા પાસ છોકરા પતંગ ચગાવ હોય તો લઈ જાઓ કર.
પણ તમારા પાસે એટલા એટલા પૈસા નહીં, આમ છોકરા માટે દુકાનમાં લાવો.
તાણો.
અરે પણ હાલ તો ઉતરેણની વાર હ.
તો પૈસા હું અંગાત લઈ જાવ તમે એટલે બધા.
લે, પણ તમારે શું કહેવાનું આવતું હતું? કોઈ પતંગ હો.
શું કહેવાનું?
અલ્યા ઈવન તો અમે કીધું, અમે તો.
આ એરંડા હારા થયો કુના હેર્યા?
અમારા આ એરંડા તો
એ અંડા તો હોય નહીં.
એ અડો નહીં યાર.
અને બગડી જાવ કામે એક તો.
બગડી તો કે તાર ગંધા તો હાથે એરંડા અડો યાર.
મારી ઇજ્જત કાઢી આ તો.
અલે પણ ઇજ્જત તો પેલા તય કરો એવું.
તારા
આ કેટલી કમાઈ મુઈ ઇજ્જત.
હું કમાઈ ધૂળ કમાઈ.
શું કમાઈ હાલ તું પતંગ લૂંટા તો આ તને ઇજ્જત કમાઈ.
તારા
એરંડા હારા આવ્યો.
એક 5 રૂપિયા પતંગ નહીં લાવી શકતા તમે.
એ અડો નહીં. તાણો
અરે એ તો જોતો તો ચોક આવે તો લઈ જાઓ, છોકરો ચગાવી દે.
આમ છોકરાને લાઈ લાઈને આલાવો દુકાનોમાં.
તાણો.
તમે ઓછું બોલો ને કે પજામા કાઢી દે તમને તો.
એટલે તય અમને કાઢવા જ ફરી રહ્યા છો.
ઓવત કે તને કોઈ મજૂરી ના કરો.
આ તો પેલા પેલા હાથે કોણ હતા એ?
એ પેલા નરુપા હતા.
હા, ઈવોને શીખવાડ્યું ઓન.
એ એરા ઓને સોના હી.
એ તો બાપડા હારા ઈયનમાં તો પૈસા નાખીને હારું તું.
તય વધારે ના બોલતા ને, ઈવન લાવવાના છે ને ત્યારે મને હાલ હાલ કાઢી મૂકી.
શું કીધું?
કોઈ ના ઈવન એરા હારા ગમી જાય તમારે.
કોઈ નહીં.
ઓવા.
અમારા પત્તો તોડો યાર મોમરો. આ એરંડા પત્તો તોડી નાખ્યો યાર તમે.
તારા ઓને એરા માગો તમે.
આ તો દારૂ ભરી ગયું તમે.
આ તો નહીં કહો હોને ના એરંડા.
આડો નહીં.
તે તમારા બાપા કીધું તો તમારે એક આટલી થેલી લાવતો જોર આવી તું.
તાના તો તમાકુ ખાલી થોડો પાક આયા ધીમો કે બોકા પડતા. અડો નહીં મારે એરંડા આ છેટાનો.
ચોકમ પાડ્યો?
અને આ જોવો, આ કુણા મોખણ જેવા ઈંડા છે.
આમ પતંગ ચોકમ પાડ્યો?
તમને લાવવાનું કીધું તે આટલી થેલી નતા લાવી શકતા.
તાણો.
હા.
પતંગ
આટલું પતંગ જાય, આટલું જાય.
આયા ડોહું. હા,
કંજુ કંજુ.
એ આ તો યાર હું પૈસા માર્યા ને તોય નહીં આતા, બહુ કંજૂસ છે આ તો.
વનુભા હાલ કોણ દીધો? હા.
હા, ચો નાઈ ગયો ડોહો પતંગ વાળી નોમ આપણું.
ઓય હેડો આમ તો એને પેલા નડગો આવશે તો વળી હમણાં મને હાલ ના કાઢી મેચી.
હેડો.
હેડવાન કરો આમ ફટાફટ.
પતંગ તો જતો એ છોકરો લઈ.
તે છોકરો લઈ જાય તો તમારે ત્યાં પૈસા આલું લાવી દેજો.
ચો પતંગ?
એ ચોય નહીં તારે તો મને ઘેર જો આમ હવે.
એ હારું નતા હવે બોલતા ના. અને હવે તો પજામા કાઢી દે તમને.
અને પૈસા આલવાનું કરજો, હોય મજૂરી આલવાની છે.
અહીં કેટલા?
300 હજુ 600.
તો
અને યાર 300 ને 300 600 લાવજો કા
દોઢસો દોઢસો ના હોય.
તાણા.
થાય.
એ 500 રૂપિયા લેવડો.
હા હા હા, વનુભા હા, કંજૂસી લે તમારા શેઠિયો તો.
યાર પણ તમારે અમે 200 200 લાવવાનું હોય તો મને મળશે હવે.
એટલે બુકાવું યાર તમે મળી.
એ મળે પણ નહીં માનતા, એ રાવ કરવાનું.
એટલે બે કે
હું કોક યાર વધારે.
કારણ કે આટલી બધી તમાકુ છે ને એ બધું કેમ?
અલ્યા એ શેઠ, અલ્યા થોડા 1000 રૂપિયા જેવું લેતા આવજો.
હા. કેમ?
અલ્યા ઓય ચા પાણી ના હાલવા નહીં.
અહીંયા ચા પાણી ભરે
અલે યાર, ચા પાણી ના હાલવા પડે ઈવન.
ના ખાજો બસ, ચા પાણી હું આલુ ભરો પૈસા તમારે. તમારા માટે રોકડા બંધાયેલા જ છે પૈસા.
હા, શેઠ કેમ આવો લે.
જે સુવા ને લાય અમાર મજૂર નહીં તો અહીં હું તો જલ્દી.
હેડો, મારશે ન તો.
એ તો એટલે પેલા બધા આવે.
લે આ ઓને. લે હું છે લે તમારે?
ચો એટલે પેલા આવે.
તારે ફુવારો લે.
પણ હવે યાર પૈસા હવે જે થતા એ આલી દેજો, 150 150.
લે આ 150 નહીં, ઈવન હમુદા ઈવન પૈસા નહીં ઘરમાં.
અલા પણ ઘરમાં ના તો હું કરું? આ જોજે ચલો આળો.
પણ ઈવન બે દાડા પહેલા ઈવન મજૂરી કીધેલી હતી.
કેટલી?
ઈ તાણીએ 300 300 600 હતા.
અને તમાકુ ચીજો વેકણ હતી? આ તમાકુ મુકાવાનો રોગ બગાડે માટો.
પણ ચોક તમાકુ સૌ હોય.
આ લાઈન તો હોય એકડની 1 રૂપિયાનો લોકો તો મારે.
એ 1 રૂપિયાનો હોવા જો તમે મને 1000 રૂપિયા આપજો, હું પેલા મજૂરોને પાલવાના, હું એમ પાછા બોલાવું.
આ કોટા કોટા કરે એ તો 800 રૂપિયા હશે, 800 રૂપિયા આવી જાય. હેડો, ચિંતા ના કરો.
લે યાર, તોય કરી કરીને 800 કરે.
અલા 100 રૂપિયા ચા પાણી થાય.
એ પણ હવે 200 રૂપિયા માટે હું તો કંજુસાઈ કરો. પેલા રિહાઈને જતા રહ્યા, હું યાર હાલ એ કાળુબા, અલે ઓય આવો લે.
આ છે તો આ મજૂર પકડી લાયા હી શિયર આખું ગોમ પડતું.
યાર નેટ ખોટા તો કઈ કે ચોથી આઈ ગયા.
આ તો રવિવાર તો હું તો આવું જ કર.
અરે યાર, પણ રવિવારે તારા ઘેર પડી રહો કે ઓય લેવા આવો છો?
લે આ બધું મેલજો, હું તો હેડે આવા ઘેર.
હાર જો પૈસા મોકલાઈ દેજો.
ત્રણ ગરમ પડી માં તો.
હેડો લે, એ તો હું કીધા.
કેટલા ગીરા?
હા, એ તો મેં 1000 કીધા. તો એ 800 જ કી.
તમારા
હેડો પેલા ફરવાન કરો, હેડો ફરવાન કરજો ફટાફટ. હમણાં હાલ પાછા આવશે રે. પેલા નરુભાઈ હમણાં હાલ આવશે, જુઓ ખાલી. આપણે તમારા ભાઈ હમણાં હાલ પાછા આવશે.
કેટલી રાતે આવ્યો?
હલકા આવું તો બરોબર મારી હતું, ઈયોને ચડાયા જ હોય. ફરવાન કરો.
સારું સારું.
લ્યો,
એરિયા આલો યાર, આ તો નહીં ખાતું નહીં તો.
અને ટેમ થઈ જાય કેજો પાછા.
એ તો હાડા પાંચ છૂટી દાવ.
હણા પાછે જ આવું છે.
ઓવર આમાં ઘેર કોમ ના હોય, લેબડો બેબડો ના પાવાનો.
હા, તો તય ગોતો ને કમણ હાલ પેલા નરુભા પાછા આવશે અને આવતા આવશે.
હારું.
જો ગોતવા કરો ને હાલ વળી ચડાવશે પેલો. એરા ચોક ને ચોક હંતાઈને જોઈ રહ્યા છે ને, હમણાં હાલ પાછા આવશે.
હમ.
કે તું સનન એમને જાવું છે.
એ વનુભાઈ, કેટલા વાગે લે?
અને યાર, બધો ફોન નહીં લાવ્યો તો આ પાન જોઈ લો, પેલા કાળુભા લાયા છે, મેં પાન જોયો તો.
જોજો કાળુબા.
પોતાજી આવો, આપણે ઘેર નહીં રહું.
બસ વાગી ગયા.
હવ.
એ ને વનુભા, અમે જઈએ ઘેર.
એટલે આ ટેમ થઈ ગયો.
તારા.
ઓવે.
હા, તો પૈસા હું કાલ પકડાઈ દો તો જોતા ને.
હારું.
હારું હેડો.
અને ફેરથી બોલાવો તો આવજો બા કોક દાડ.
હારું.
એ હારું હારું જ નેદ્યું. આ ચીઠી જ કચોતી આ ટેમ ભગવાન તો નેદવા દે.